જય માતાજી મિત્રો.
આ ચના રવૈયા,
તો આ છે બધા અમારા અમદાવાદના મહેમાન.
આ ડુંગળી લાગે.
તો જોઈ લો, સવાર સવારમાં શાકભાજી વેણે છે ગામડાની.
લસણ છે તો ડુંગળી જેવું ચમ દેખાય છે?
મારા ફઈ ને ફુવા ને લોકોને છે.
આ લસણી છે, બરોબર. અને આ વચમાં રવૈયા કે રવૈ?
પેલામાં દોણા હસી વેણ ના લાવો ચાવલ ના.
આ ચાલ લવાય આઈડિયા.
ફળીઓ વેણવા જાય છે, ચાર લેવા નહીં જતા. જોઈ લો.
હા
તો મારા ફઈ અને મારી મમ્મી બે જઈ છે ફળીઓ વેણવા. ફુવાને કોક કેવું છે, શું કહે છે?
મિત્રો, આ જુઓ, આ લોકો અમારા મજૂર છે અને આ ખેતી કરે છે કે આપણે ભેંસો માટે ચાર હોય, પછી આ બધી ઘાસ પેલું ખાલું કાઢવાનું હોય, એ બધાનું કામ કરે છે. અને આ બધા મજૂર એક્સ્ટ્રા બોલાવવામાં આવ્યા છે. આ બધા મજૂર એક્સ્ટ્રા બોલાવવામાં આવ્યા છે.
આ વ્લોગર છે, યુટ્યુબમાં મૂકે છે.
શું? હા.
બસ ભાઈ, બહુ થઈ ગયું.
જો.